શું એટલે હવારનો તું આ બંદૂક કાઢીને ઊભો શું ફેરવે છે ને?
એટલે આ મને છે ને વિચાર પૂરેપૂરો છે ચોરી કરવા જવાનો, પણ છે ને કોના ઓલે કરવી એ વિચાર કરું છું.
હે વાહ, હે
એટલે હા, તારે એ જ વિચાર લાગે.
વિચાર તો હોય જ તેને. આમ જો હું જ કહું છું, ઓલો નાગરીયો નો રહ્યો એને ઓલે ચોરી કરી
હા હા, હવે નાગરિયાને નાવાનાય નથી, એના ઘરે શું જાયશું?
તો કોના ઓલે કરી?
ટપુડો રહ્યો ને એના ઘરે જાવી, તારો ડોહા આખા ગામમાં વ્યાજ વટું કરે, આમ તો ડટ્યા ને ડટ્ટા ભીરાય ને ઘરમાં.
હમ તારો બાપી ઘીરે જ હોય છે, કેમ કરવી ચોરી?
એટલે ઈ ભલે ને ઘરે હોય, આમ જો આપણે મોઢે બાંધીને જવાનું, ઈ થોડો ઓળખવાનો હે.
એટલે એ વાત થાય છે તારી. હમ
સમજો, ડાયરેક્ટ બંદૂક બંદૂક દેખાડીને લઈ જ લેવાના.
સાકો કાઢીને કા એ આયરું કાકા
હા હાય, તે ઈ તારો ડો હવારનું આયરે છે,
લઈને જ આવ્યો તું?
ભૂલી ગયો.
એટલે ઈ આ
બાજુના ગામમાં લોકાએ જઈને હાલ્યા આવી છે.
હા
કાકા
મારો ઘરવાળો વહી ગયો છે કામે અને મારે છે ને એવું કીધું છે કે ટપુ કાકા ત્યાંથી છે ને વ્યાજમાં પૈસા લઈ આવજે. લાય હું કાંઈ ઘા વ્યાજમાં પૈસા લઈ આવું એટલે મારે ઉપાધિ નહીં.
મારું દીકરું જેલ હવે હળવામાં છે. કમિશનર સાહેબને કહેવું જોઈએ કે જેલનું કામ કરાવવાનું છે. આમાં હવે માણા નથી રે એમ, આમાં માણા પૂર્યા હોય, તાળું માર્યું હોય, તોડીને વહી જાય એમ છે. જો બધું હવે અટકી રહ્યું છે. કમિશનર સાહેબ એલખર ભેગા થાય ને એટલે કહી દેવું છે કે હવે છે ને મારે જેલનું કામ કરાવવાનું છે. એમાંથી પછી જી કાંઈક 10-20 હજાર મળે પૂછે થાય. આમે પોલીસની નોકરીમાં છે ને પગાર નકરો આવે ત્યારે પછી હજાર ને મારું દીકરું બૈરું ને બધું નથી ભેગું થતું. કમિશનર સાહેબને કેવું છે કે જેલનું કામ કરાવો જલ્દી, બેઠા મને પૈસા દઈશ.
આ 5 લાખ રૂપિયા હજે તો એટલા જ ગરણા છે, હજે તો કેટલા બધા પૈસા પીડ્યા છે. લાય કાંઈ ઘા ગણી લઉં, પાછા મૂકી દઉં, નકર એકાદો બીજો માણા વી આવશે ને તો બધા પૈસા જોઈ દેશે મારા. હા હે, કેટલા બધા પૈસા હે.
હલે હલતો નહીં.
અય, તમે કોણ છો? મારા પૈસા નો અડધા
ડબ્બો ભર, ડબ્બો ભર.
ડબ્બો એનો હે તારો બા.
તે ઈનો હોય તો પૈસા ઈના જ છે કોડા. એ મૂકી
મારા પૈસા છે.
કાઢ આમાં મૂક, આમાં મૂક ને ખાઈ આમાં મૂક.
લે.
ના ના ના,
એ ઈ નો ભરે, તું ભરીને. એટલે આમ લઈ પૈસા આમ નાખ દે. આ બે બે હે દેખતો નહીં.
મારતા નહીં મને. હેલો હેલો પૈસા.
આ બલૂન વાળો ઢુકડો હોત તો બેહી જતી માં કા.
સાચી વાત.
એ કોક ઢોળો, મારા પૈસા બધા લૂંટાઈ ગયા.
દેકરા કરીમાં, દેકરા કરીમાં. એટલે તો ડબ્બો બધે બંધ.
હા હાય
એ આ લેતો ખરા.
એ ડબ્બો મારો.
અજય
ઓય બાપા રે, મારા પૈસા,
ઠોઠો હે એમાં કઈ ના હાલ નક્કી એમાં.
મારા પૈસા, હું તો લૂંટાઈ ગયો. મારા બધા પૈસા લઈ ગયા. લાય પોલીસ વાળાને ફોન કરવા દે. હાલો હાલો સાહેબ, ક્યાં છો તમે? મારા પૈસા લૂંટાઈ ગયા. એ ટપુડો બોલું છું. એ છોકરી આવો જલ્દી, હું લૂંટાઈ ગયો,
ગોબર, હવે ઉપાધિને છોડી નાખ.
હે,
હા, હવે છોડી નાખ. અહીંયા કોણ ઓળખવાનું?
એ વાત થઈ ગઈ.
સમજો, હવે છે ને
એ ભાગ પાડ લે, ભાગ પાડ લે.
શાંતિ તો રાખ. સમજો, આમાંથી છે ને આ પૈસાનો ભાગ રહ્યો ને એ ઓલા રૂખડા વાળામાં.
હે
આ જાડિયા ને ગોબરા પાસે આટલા બધા પૈસા કેમ? મારે શું, લાય હું ટપુ કાકા પાસે પૈસા લઈ આવું.
હું તો લૂંટાઈ ગયો. બધા પૈસા મારા લઈ ગયા. એવા મહાણિયા કોણ હશે હવે?
એ ટપુ કાકા, મને છે ને ફટોફટ પૈસા દ્યો, મારે પૈસાની જરૂર છે.
એ હું લૂંટાઈ ગયો.
લે ટપુ કાકા, તમને શું થયું?
એ મારા બધા પૈસા ચોરીને વહી ગયા. બે જણા આયા હતા અહીંયા, બંદૂક દેખાડીને લઈને વહી ગયા બધા પૈસા.
એ મોઢે કઈ બાંધ્યું તું એમને?
હા, મોઢે બાંધ્યું તું, મોઢું ન જોવાનું એનું.
એવું છે? તો ટપુ કાકા, ઓલો ઝાડિયો ને ગોબરો જ હતા.
હે,
હમણે તું વયસમાં ભેગી થઈને તેને છે ને મોઢું હંતાડી દીધું.
જાડિયો ને ગોબરો હતા?
હા,
આ શું કહો છો ભૂલ્યો બાવ?
હાસુ કહું છું.
એ તો હાલો ગાયકા છોકરીએ જવું દેશે. પોલીસ ને ફોન કર્યો, હે સાહેબ આવે જ છે તો પકડાઈ દેવો છે.
હાલો.
હાલો જલ્દી, મારા પૈસા.
હે દાદા, તારી બાપ લગભગ દેખી ગઈ મોટા હો.
હો, એટલે નથી દેખી મેં. સમજો, ફટાફટ એના પેલા ઢાંકી દીધું.
હા, મને જ ન ખબર મેં ક્યારે ઠાંક્યો.
પકડ,
કાયો કા કાયો.
આ એક તારું,
હા
આ એક મારું, બરોબર?
હા, એ બે ક્યાં, બે ક્યાં લે? બે
એક જ છે, ક્યાં બે જોતો?
એક છે
એ વચમાં રાડું છે ને એટલે એવું લાગે, સમજો.
છે.
હા, હાલે, એક તારું, બરોબર?
હા,
હવે કાંઈ આમાં લાંબુ છે ને ડબ્બો મારો
એ ઈ આખો ભીર્યો, એ ભીર્યો.
આખો ક્યાં બીજો છે? હાલ ને આટલા વધુ દે બસ. મહેનત મેં કરી હતી.
ના ના,
એટલે છોકરીએ તો ફોન કરીને કે આવો, હવે આ છોકરીએ કોઈ છે નહીં. હવે બોલો લ્યો, મારે શા આ દૂધ આવે આ દિવસે લગભગ.
સાહેબ, મારા પૈસા ચોરાઈ ગયા.
આમ કોઈ આગળ આવો. તમે ફોન કર્યો તો
હા સાહેબ, મેં જ કર્યો તો, હું ટપુડો.
સાચીન છોરાના?
મારા ઘરેથી ચોરાઈ ગયા. ખાટલામાં પાથરી બેઠો હતો ને બે બંદૂક લઈને આયા ને મારા દીકરા લઈને વયા ગયા બધા પૈસા.
હે, પણ ખાટલામાં નો પથરાય ને
હા, પણ હું ગણતો તો પૈસા મારા બધા.
એટલા બધા પૈસા હતા?
હા,
બરોબર. અને સાંભળો, ચોર હતા કેવા?
એક ઝાડિયો હતો ને એક પાતળો હતો ને એક કારા લુગડો પહેર્યો હતો, મોઢે બાંધ્યું હતું બે.
એવું છે?
અને આ ભાઈ એમ કે અમારા ગામના જ હતા.
હે,
હા,
હા સાહેબ, મેં જોયા તમારા નજરે.
તમાર નજરે
હા, અમારા ગામના જ છે ઓલો ગોબરો ઓલો ઝાડિયો.
ઓળખોય હો તો એ છે ક્યાં પણ?
હા, એ આમ ગયા છે.
આમ દેખાડો, દેખાડો, હાલો જલ્દી, હાલો ગોતો ઈ.
હા,
હાલો.
હાલો જલ્દી.
બતાય તો આમાં કેટલા બતાય તો.
હવે પણ ભાગ પડી ગયો, હવે શું જોવાના હોય? એ સોમા,
અરે તારી માની, આટલા બધા અને મને કે એક જ ડટો કાઢેસ કે પછી.
એ એ એ હા ભાઈ, એમાં એવું હે, આ અડધા અમાર્યા ને એ આપણા ધર્મશાળામાં દેવાના હે, સમજો?
હા એવું તો લાય બધા દે, હું દેતો હોય ધર્મશાળામાં.
હા,
લે
એડી માન્યા બધા કા તારા ન હોય,
કાઢેસ કે પછી.
એટલે ઈ દેખાડમાં મારી પાસે બંદૂક છે, સીધો ભળાવ.
હાલે એટલે તું કે તારે તારી
અરે તારે મારી જઈત ને એ મારી ભાઈ માથામાં ઠોક્યું. એ ગરકી નહીં, ગરકી નહીં, ગરકી નો દબાઈ. ક્યાં મરેસ, ક્યાં મરેસ પૈસા લઈને ભાગવું હે? તારી જાત ને શા ભાગવું હે?
મુજે મુજે તારી મને મુજે
મુજે મૂકી દે, લાય પૈસા, લાય મારા. ઉતર્યા ભેગો ચોરી કરીને. ભાઈ બાપા,
એ રે
ઓય ઓય બાપા,
ભક્તિના નહીં.
આ બે હતા,
મારા દીકરા ગામના ને ગામના ગામમાં જ ચોરી કરી, બોલો.
પકડી રાખજો, એ ભાગે નહીં. હે હે બેન, આ
હા
ઈને
પૈસા બધા ભેગા કરો.
ચોરી નથી કરી, ખેતર વેચીને લાયા પૈસા.
ઈને જ કરી હે.
એ
ખેતર
ના ના સાહેબ, ઈને ચોરી કરી હે મારો.
શ્રદ્ધા બોયને તો મારા બધા પૈસા.
પકડો ઓલા.
એ ભાગે ક્યાં ઉભો રહેતો?
ઉભો ભાઈ, તું ક્યાં પાછી ગુસ્સું ખાલી કર, કર ખાલી
આ બધા પૈસા ભરવા દો છે મારે.
મારા ઘરના હે લે.
ઘરના વારીનો ચા. આ પકડો બધા, હાલ.
એ 20 રૂપિયા માવન
અને હથિયાર લાવો, બંદૂક બંદૂક જોઈને પડી, લાવો જલ્દી. મારા દીકરા હથિયારથી ને આવા બધા હથિયાર હાલતું સમજો જેલમાં હાલ એટલે તારી ખબર પડે.
હાલો સાહેબ, હાલો.
મારો દીકરો હાલી ઈ હાથમાં આવી જાય, તું હાલ ને.
એ ઓલે મને કીધું ચોરી કરવાનું.
સાહેબ, એનો પૂછતા જ નહીં. લાવો એ પૈસા મારા છે હવે.
હાલો, હાચવીને રખાય આટલા બધા પૈસા.
તો સારું. આ પણ મેં ગણવા હાટું બારા કાઢ્યા, ચોરીને વહી ગયા મારા દીકરા.
હવે હંગરીને મૂકી દીજો.
હા હાલો, તમારે કેટલા પૈસા લેવાના? હાલો.
હાલો.